કાળઝાળ ગરમી વચ્ચે દેશ અને રાજ્યના અમુક વિસ્તારોમાં કમોસમી વરસાદ ખાબક્યો છે. અમરેલી પંથકમાં કમોસમી વરસાદ વરસ્યો છે, તો અમરેલીથી લાપડિયા રોડ પર કમોસમી વરસાદ વરસ્યો છે. જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો છે. હાઈવે પર કમોસમી વરસાદથી વાહન ચાલકો પરેશાન બન્યા છે. રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે. યલો એલર્ટ જાહેર કરાયું છે, ત્યારે રાજ્યના અમુક વિસ્તારોમાં વાતાવરણમાં અચાનક જ પલટો આવ્યો છે અને કમોસમી વરસાદ વરસી રહ્યો છે. ત્યારે લોકોને ગરમીથી આંશિક રાહત મળી છે, તો ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. યાત્રાધામ અંબાજીમાં કમોસમી વરસાદ પડ્યો છે. આજે રાજ્યમાં ચૂંટણી હતી ત્યારે મતદારો વરસતા વરસાદમાં પણ મત આપવા પહોંચ્યા હતા. તો બીજી તરફ અરવલ્લી જિલ્લામાં પણ કમોસમી વરસાદ પડ્યો હતો. મોડાસાના ઇસરોલ, મરડિયા સહિતના ગ્રામ્ય વિસ્તારો સહિત ટિંટોઈમાં પણ વરસાદ પડ્યો છે. તો સાબરકાંઠાના ઈડર અને વડાલીના ગ્રામ્ય વિસ્તારોમાં પણ મેઘો વરસ્યો હતો. આ સાથે જ કમોસમી વરસાદ થતા ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું હતું. ખેડૂતોમાં બાજરી, તરબૂચ સહિતના પાકોમાં નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે.